શ્રી લિંગ માતાજી સાર્વજનિક મંદિર, કચ્છ વાગડ લેવા પાટીદાર સમાજ સંચાલિત શ્રી લિંગ માતાજી મંદિરનું જીર્ણોદ્ધાર, નવનિર્મિત મંદિર. રાપર તાલુકાના કાનપર ગામે પાવનધામ શ્રી લિંગ માતાજી મંદિર શ્રી 1008 શિવલિંગનું જ્યારે ભવ્ય નવનિર્માણ કાર્ય થઈ રહ્યું છે, ત્યારે પટેલ સમાજના ધર્મપ્રેમીઓ આપ સર્વેને સ્વેચ્છાએ દાન પુણ્યનું કાર્ય કરી સહયોગ આપવા ભાવભીનું આમંત્રણ. પંચલિંગ જલ, વાયુ, આકાશ, અગ્નિ, પૃથ્વી 1,72,000 સ્ક્વેર ફીટમાં, underground 11,000 square feet, ground floor 20,000 square feet, terrace floor 20,000 square feet, આમ આ મંદિર વિસ્તરેલું છે. 1008 શિવલિંગના દાતા થવા માટે એક લિંગના રૂપિયા 25,001 આપીને લાભ લઈ શકો છો. તકતીમાં નામ લખાવવા, ગેટના દાતા, પંચલિંગના દાતા, આમ વિવિધ કાર્યક્ષેત્રમાં આપનું અમૂલ્ય યોગદાન આપી પુણ્યના આ ભગીરથ કાર્યનો લાભ લેવા આવકાર. શિવલિંગના ભાગ્યશ્રી દાતાશ્રીઓની નામાવલી. નવા દાતાઓના નામ બીજા નામાવલીમાં જાણ કરવામાં આવશે. વધુ માહિતી માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. અહીં દર્શાવેલ બેંક ડિટેલ અથવા QR code પર આપ આપની ધનરાશિ મોકલી શકશો. મંદિરનું લાઈવ અપડેટ યુટ્યુબ ચેનલ પર જોવા મળી રહેશે. વધુ વિગત માટે CommuTree સિટી એપ જોતા રહેશો.